નમસ્કાર મિત્રો, જય યુવા શક્તિ. હું છું રામકૃષ્ણ સોલંકી. તમે જોઈ રહ્યા છો મારી official YouTube channel Solanki Ramkrishna અને અમે તમને આપી રહ્યા છે tat tat ભરતીની કોન્સ્ટન્ટ અપડેટ. જો હજી સુધી તમે નવા હોવ મારી ચેનલમાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે અમે તમને આપી રહ્યા છીએ tat tat ભરતીની કોન્સ્ટન્ટ અપડેટ. મિત્રો, અત્યારે જે આજે પચીસ તારીખે પીએમએલ વન રિવાઇઝડ જાહેર થઈ ગયું છે, એ અંતર્ગત જેટલા પણ લોકો પીએમએલ વનની અંદર સમાવિષ્ટ ઉમેદવારો છે એ લોકોના કોલ લેટર તેમજ ડોક્યુમેન્ટ વેરિફિકેશન અંગેની તમામ સૂચનાઓ અહીંયા જાહેર થઈ ગઈ છે. જોઈએ એ સૂચનાઓ શું કહે છે. સરકારી માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકોની અપડેટ એક હજાર ત્રણસો ને અડસઠ વિષયવાર કેટેગરી વાઇઝ ખાલી જગ્યાઓના પ્રમાણમાં ઉપલબ્ધ ચાર ગણા ઉમેદવારોનું રિવાઇઝડ પીએમએલ વન તારીખ ચોવીસ અગિયાર બે હજારના રોજ જે ઓફિશિયલ વેબસાઇટ છે જીએસઈઆરસી ડોટ ઉપર જાહેર કરવામાં આવેલ છે, જેની જાણ ઉમેદવારોને એસએમએસના માધ્યમથી કરવામાં આવેલ છે. રિવાઇઝડ પીએમએલમાં હવે રિવાઇઝડ કેમ? તો રિવાઇઝ બાબતે અગાઉ વીડિયો મૂક્યો છે, તેમ છતાંય રિવાઇઝ એટલે કે જે જગ્યાઓ વધીને આવી છે, વધઘટથી છે જાતિની કેટેગરીની, એના કારણે રિવાઇઝડ આવ્યું છે. અગાઉ આવેલું હતું પણ એ ફરીથી રિવાઇઝ કરીને મૂકેલું છે. તો રિવાઇઝ પીએમએલ વનની અંદર સમાવિષ્ટ ઉમેદવારોએ તારીખ પચીસ અગિયાર એટલે કે આજે પચીસ અગિયાર બે હજાર વીસના રોજ સોળ કલાકથી તારીખ બે બાર બે હજાર વીસથી સવારના નવ કલાક સુધી વેબસાઇટ ઉપર પોતાનો ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેનો કોલ લેટર મેળવવાનો રહેશે. જો મિત્રો, તમારે જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન જવાનું છે એનો કોલ લેટર તમારે મેળવવાનો છે. અહીંયા લખ્યું છે કે રિવાઇઝ પીએમએલ વનની અંદર સમાવિષ્ટ ઉમેદવારોએ તારીખ પચીસ અગિયાર બે હજાર વીસના રોજ સોળ કલાકથી તારીખ બે બાર બે હજાર વીસના સવારના નવ કલાક સુધી વેબસાઇટ ઉપર પોતાના ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેનો કોલ લેટર મેળવવાનો રહેશે. મિત્રો, કોલ લેટર ચાલુ થઈ ગયા છે, તો તમારું જો પીએમએલ વનની અંદર નામ જાહેર હોય, અંદર પીએમએલ વનમાં તમારો સમાવેશ થયો હોય, રિવાઇઝડ પીએમએલ વનની અંદર સમાવેશ થયો હોય તો તમે કોલ લેટર ડાઉનલોડ કરી કરી લેજો, સ્ટાર્ટ થઈ ગયા છે. બીજું જે રિવાઇઝડ પીએમએલ વનમાં સમાવેશ થવાથી તથા ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રક્રિયામાં ભાગ લેવાથી ઉમેદવારોને નોકરી અંગે કોઈપણ પ્રકારનો હક કે પ્રસ્થાપિત દાવો થતો નથી, જેની ખાસ નોંધ લેવી. ઓનલાઈન ડોક્યુમેન્ટ વેરિફિકેશનના કોલ લેટર મેળવવા માટે ઉમેદવારે વેબસાઇટ ઉપર, અહીંયા જે વેબસાઇટ આપી છે જીએસઆરસી ઈઆરસી ડોટ ઇન ઉપર જઈ એપ્લાય ફોર સેકન્ડરી. હવે સેકન્ડરી ઉપર તમે કરી રહ્યા છો ત્યાં ચાર ભાગમાં આપણી ભરતી ચાલી રહી છે. એ જ રીતે તો apply for secondary government વિકલ્પ ઉપર ક્લિક કરવાનો રહેશે. જે ક્લિક કરતાં ખુલેલ ચેકબોક્સ ઉપર ઉમેદવારે પોતાનો ટાટ નંબર, જન્મ તારીખ અને ફિક્સ કેપ્ચા કોડ જે છે એ નાખી અને લોગિન થવાનું રહેશે. લોગિન થતાં ઉમેદવારોના ઓનલાઈન અરજી ફોર્મ રજિસ્ટર મોબાઈલ ઉપર ઓટીપી આવશે અને ઓટીપી એન્ટર કરતાં સ્ક્રીન પર download document verification call letter option click કરતાં document verification call letter download થઈ શકશે અને તેની પ્રિન્ટ મેળવી શકાશે.
ઉમેદવારોએ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેના કોલ લેટરમાં દર્શાવેલ સૂચનાઓ યોગ્ય રીતે અભ્યાસ કરી તદનુસાર તમામ અસલ લાયકાતી પ્રમાણપત્રો, ગુણપત્રો તથા તેની એક સ્વપ્રમાણિત નકલ સાથે કોલ લેટરમાં દર્શાવેલ તારીખ, સમય અને સ્થળે ઉમેદવારે પોતાના સ્વખર્ચે અચૂક ઉપસ્થિત રહેવાનું રહેશે. મિત્રો, તારીખ પણ આપી છે, સમય પણ આપ્યો છે, સ્થળ પણ આપ્યો છે. તમારા કોલ લેટર જ્યારે તમે ડાઉનલોડ કરશો અને એની સાથે તમારે શું શું લઈ જવાનું છે એની સૂચનાઓ પણ તમારા કોલ લેટરની અંદર આપેલી હશે. એ મુજબ ડોક્યુમેન્ટ કલેક્ટ કરી લેવાના અને પછી જે કોલ લેટરમાં તારીખ દર્શાવેલી હોય એ તારીખે, એ સમયે, એ સ્થળે ઉપસ્થિત તમારે રહેવાનું છે. બીજું કીધું છે કે જે ઉમેદવારોએ કોલ લેટરમાં સૂચવ્યા મુજબના ડોક્યુમેન્ટ સાથે સૂચવેલ તારીખે, સમયે અને સ્થળે ઉપસ્થિત નહીં રહે તો ઉમેદવારોએ ભરતી પ્રક્રિયા અન્વયે પોતાનો હક જતો કરવા ઈચ્છે છે તેમ માની તેઓની ભરતી પ્રક્રિયામાંથી બાકાત કરવામાં આવશે. મિત્રો, ખાસ નોંધ લેજો. જો વિડીયો આ તમે તમારા મિત્રો સાથે શેર જરૂરથી કરજો, કારણ કે અહીંયા જો એક ચોખ્ખી સૂચના મારી છે કે જે ઉમેદવારોના કોલ લેટરમાં સૂચવ્યા મુજબ ડોક્યુમેન્ટ સાથે સૂચવેલ તારીખે, સમયે, સ્થળે ઉપસ્થિત નહીં રહે તો ઉમેદવારોની ભરતી પ્રક્રિયા અન્વયે પોતાનો હક જતો કરવા ઈચ્છે છે તેમ માની તેઓની ભરતી પ્રક્રિયામાંથી બાકાત બાકાત કરવામાં આવશે, જેની સંબંધિતોએ ખાસ નોંધ લેવી. બીજું કીધું છે કે કોવિડ નાઇન્ટીન મહામારીને કારણે સર્જાયેલા અસામાન્ય સંજોગોમાં જો કોઈ ઉમેદવાર કોવિડ પોઝિટિવ હોય અથવા તો ક્વોરન્ટાઇન થયેલ હોય તો તે અંગે ઘટિત કારણ દર્શાવતી ઓથોરિટી લેટર આપી પોતાના સ્થાને અન્ય વ્યક્તિને કોલ લેટરમાં દર્શાવેલ સૂચનાઓને ધ્યાને લઈ તમામ અસલ લાયકાતી પ્રમાણપત્રો, ગુણપત્રો તથા અન્ય આનુષંગિક આધારો તથા તેની સ્વપ્રમાણિત નકલ સાથે કોલ લેટરમાં દર્શાવેલ તારીખ, સમય અને સ્થળે ઉપસ્થિત રાખી શકાશે, ફક્ત સૂચવેલ અસામાન્ય સંજોગોની અંદર જ. મિત્રો, કોવિડની મહામારી ચાલે છે એના અંતર્ગત આ સૂચના અગત્યની છે. જો તમે, ભગવાન કરે એવું ન હોય, પણ જો કદાચ કોઈ સંજોગો વસાત, અસામાન્ય સંજોગો વસાત આવું બન્યું હોય તો તમે કોઈ બીજા વ્યક્તિને ઓથોરિટી લેટર આપી એને લખાણ કરી એને તમે મોકલી શકો છો. એટલે એ પણ તમારે જ ગભરાવાની કોઈ જરૂર નથી કે હું આવું છે તો કેમ જઈશ, કેવી રીતે જઈશ, એની પણ અહીંયા સોલ્યુશન મૂકી દીધું છે. બીજું કીધું છે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે સૂચવેલ તારીખ, સમય અને સ્થળે ફક્ત ઉમેદવારે કોવિડ નાઇન્ટીનની અસામાન્ય પરિસ્થિતિમાં ઉમેદવારે એક ઓથોરાઇઝ વ્યક્તિએ જ ઉપસ્થિત રહેવાનું છે. અન્ય કોઈ વાલી સગાએ સ્થળ ઉપર પ્રવેશ અપાશે નહીં, જેની સંબંધિતોએ ખાસ નોંધ લેવી. અહીંયા પણ એક બીજી એમણે સ્પષ્ટતા કરી છે કે ઓથોરાઇઝ વ્યક્તિ જે લેટર આપે એ વ્યક્તિ જ રહેશે, બીજું કોઈ રહેશે નહીં, કારણ કે કોવિડનું તમને ખબર છે કે એ એકબીજાના સંપર્કમાં આવવાથી ફેલાય છે. એટલા માટે જો કદાચ એને થયું હોય અને એના સગાવાલાને પણ એનું ઇન્ફેક્શન જો કદાચ લાગેલું હોય તો એના કારણે પણ આ તકેદારીના ભાગરૂપે આ સૂચના મારેલી છે. ડોક્યુમેન્ટ વેરિફિકેશન કેન્દ્ર ઉપર વેરિફિકેશન સમયે ઉમેદવારોએ કોવિડ નાઇન્ટીનના કારણે ફેલાયેલ મહામારી અંતર્ગત સરકારશ્રી દ્વારા આપવામાં આવેલ વખતો વખતની ગાઈડલાઇનનું ચુસ્તપણે પાલન કરવાનું રહેશે. આ બધી ગાઈડલાઇન તમે આગળ સુવિદિત છો.
ભરતી પ્રક્રિયા સંબંધિત આગામી તમામ સૂચનાઓ પીએમએલ ટુ, વાંધા અરજી, ફાઇનલ મેરિટ લિસ્ટ વગેરે વેબસાઇટ ઉપર મૂકવામાં આવશે. મિત્રો, જો આના પછી ડીવી પછી શું? તો ડીવી પછી પીએમએ ડીવી કર્યા બાદ ડીવી ચાર ગણાનું થશે, એના પછી પીએમએલ ટુ આવશે અને ટુ એ પીએમએલ ટુ પછી વાંધા અરજી આવશે, વાંધા અરજી પછી ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે અને ફાઇનલ મેરિટ લિસ્ટ એ વન પોઈન્ટ ટ્વેન્ટીનું હશે અને એ પછી આ બધી પ્રક્રિયા આગળ થશે એટલે વેબસાઇટ ઉપર મૂકવામાં આવશે, જેથી ઉમેદવારો નિયમિત વેબસાઇટ ચેક કરતા રહેવું. વખતો વખત વેબસાઇટ ઉપર મૂકવામાં આવતી સૂચનાઓ અવગત ન રહેનાર ઉમેદવારો ભરતી પ્રક્રિયામાં કોઈપણ તબક્કે સામેલ થવા અંગે કોઈપણ પ્રકારના પ્રશ્ન ઉપસ્થિત થશે તો તે અંગે ઉમેદવારો અંગત જવાબદારી રહેશે અને આ અંગે ઉમેદવારીની કોઈપણ પ્રકારની લેખિત મૌખિક રજૂઆત ધ્યાને લેવામાં આવશે નહીં. વિધવા અનામતનો લાભ લેવા ઈચ્છતા મહિલાઓએ જાહેરાતની છેલ્લી તારીખ સુધી માન્ય સક્ષમ અધિકારીઓનું વિધવા હોવા અંગેનું પ્રમાણપત્ર ડોક્યુમેન્ટ વેરિફિકેશન સમયે રજૂ કરવાનું રહેશે, જેની સંબંધિતોએ ખાસ નોંધ લેવી. આર્થિક રીતે નબળા વર્ગો ઈડબ્લ્યુએસ માટેના પ્રમાણપત્ર અંગેની સામાજિક ન્યાય અને અધિકારિતાનું વિભાગ ઠરાવ ક્રમાંક ઈડબ્લ્યુએસ એ જે જે પણ કોરસ્પોન્ડન્સ થયેલા છે, જે પરિપત્રો થયેલા છે એનો ક્રમાંક આપેલો છે. એમાં કીધું છે છવ્વીસ છ બે હજાર વીસના ઠરાવ અન્વયે નીચે મુજબ મુદ્દાઓને ધ્યાનમાં રાખવાના રહેશે. ઈડબ્લ્યુએસ બાબતે જેટલા પણ લોકોને ક્વેરી હતી એ બધી જ ક્વેરી અહીંયા સોર્ટ આઉટ કરી દીધી કે દાખલા તરીકે પચીસ એક બે હજાર ઓગણીસથી બાર નવ બે હજાર સુધીમાં ઇસ્યુ થયેલ આર્થિક રીતે નબળા વર્ગો ઈડબ્લ્યુએસ માટેના પ્રમાણપત્રોને પણ ઇસ્યુ થયા તારીખથી ત્રણ વર્ષ સુધી માન્ય ગણવામાં આવશે. આપણને ખબર છે કે કોવિડ નાઇન્ટીનના કારણે બધાને એક્સટેન્શન આપ્યું છે, તો આમાં પણ એક્સટેન્શન આપેલું જ છે. તારીખ પચીસ એક બે હજાર ઓગણીસથી બાર નવ સુધી ઇસ્યુ થયેલ ઈડબ્લ્યુએસ પ્રમાણપત્ર, પચીસ એકથી બાર નવ સુધી ઇસ્યુ થયેલ પ્રમાણપત્ર વધારેલ અવધિનો લાભ લેવા અગાઉ ઉમેદવારો ડોક્યુમેન્ટ વેરિફિકેશન સમયે કુટુંબની આવકમાં વધારો થયેલ નથી તેમજ રાજ્યના અનામત હેતુએ નક્કી કરેલા પાત્રતા માપદંડ મુજબ લાયકાત ઠરે છે તે અંગે સાથેના પરિશિષ્ટ નિયત કર્યા મુજબના નમૂનામાં સાદા કાગળ ઉપર બાંહેધરી આપવાની રહેશે અને બાંહેધરી પત્રકનો નમૂનો વેબસાઇટ ઉપર મૂકેલો છે. એ તમારે ખાલી કહી દેવાનું કે ભાઈ હજી અમારી કુટુંબમાં આ સમયગાળા દરમિયાન કોઈ વધારો થયેલ નથી, એવું તમને લેખિતમાં માગશે બાંહેધરી પત્રક, એ તમારે ભરીને આપવાનું રહેશે. આ પત્રક ઇસ્યુ થયા બાદ તારીખથી ત્રણ વર્ષના સમયગાળા દરમિયાન અરજદારના કુટુંબની આવકને રાજ્ય સરકારે નિર્ધારિત કરેલ આવક મર્યાદા કરતાં વધારો થાય છે તો અરજદારે તે અંગેનું પ્રમાણપત્ર ઇસ્યુ કરનાર સક્ષમ અધિકારી સમક્ષ તેની સ્વૈચ્છિક કબૂલાત કરવાની રહેશે તથા આવા પ્રમાણપત્રોને અરજદારે ઉપયોગ કરવાનો રહેશે નહીં. જો અરજદાર અથવા તેના વાલી ઈરાદાપૂર્વક વિગતો છુપાવશે તો તેઓએ અનામત મેળવેલ અનામતનો લાભ રદ કરવા પાત્ર થશે અને તેઓ કાયદેસરની કાર્યવાહીને પાત્ર બનશે. જે ઉમેદવારો હાલ રાજ્યની બિન સરકારી બિન સરકારી અનુદાનિત શાળાઓમાં અગાઉ નિમણૂક પામી ફરજ બજાવતા હોય તેને સદર ભરતી પ્રક્રિયામાં માધ્યમિક વિભાગમાં પસંદગી મેળવતા ઈચ્છતા હોય તેવા ઉમેદવારો શિક્ષણ વિભાગના ઠરાવ ક્રમાંક જે બોન્ડનો ઠરાવ છે એની વાત કરી છે બાવીસ ત્રણ મુજબ નિમણૂક અધિકારી જેમ કે બિન સરકારી અનુદાનિત શાળાઓમાં શાળા મંડળનું તેમજ સરકારી શાળાઓમાં સંબંધિત જિલ્લા શિક્ષણ અધિકારીનું જાહેરાતની છેલ્લી તારીખ સુધીનું એનઓસી એટલે કે non objection certificate document verification સમયે રજૂ કરવાનું રહેશે. એનઓસી મેળવ્યા સિવાય અરજી કર્યાની બાબતો સમિતિને ધ્યાન ઉપર ધ્યાન ઉપર આવશે તો અરજી જિલ્લા પસંદગી, શાળા પસંદગી તેમજ ગમે તે તબક્કે નિમણૂક તબક્કે પણ રદ થવાને પાત્ર ઠરશે. જે ઉમેદવારો હાલ રાજ્યની સરકારી, બિન સરકારી, અનુદાનિત માધ્યમિક શાળાઓમાં અગાઉ નિમણૂક પામી ફરજ બજાવતા અને સદર ભરતી પ્રક્રિયામાં માધ્યમિક શિક્ષણ વિભાગમાં પસંદગી મેળવતા ઈચ્છતા ઉમેદવારો, તેવા ઉમેદવારોએ શિક્ષણ વિભાગના ઠરાવ ક્રમાંક સિંગલ ફાઇલ સિક્સ ક બાવીસ ત્રણ બે હજાર સત્તર મુજબ ત્રણ વર્ષથી ઓછી નોકરીવાળા ઉમેદવારો જિલ્લા શાળામાં હાજર થતા પૂર્વે જિલ્લા શિક્ષણ અધિકારી સક્ષમનું રાજીનામાનું મંજૂર કર્યાનો હુકમ તથા બોન્ડની રકમ ત્રણ લાખ ભર્યાની ચલણ નકલ રજૂ કરશે તે જ ઉમેદવારો નિમણૂકને પાત્ર ઠરશે. જો તમે એક જ કેડરમાં આવતા હશો તો તમારે આ બોન્ડ ભરવાનો થશે. તો આ બધી સૂચનાઓ નો યોગ્ય રીતે અભ્યાસ કરી પછી તમે તમારો કોલ લેટર ડાઉનલોડ કરી અને આ ભરતી પ્રક્રિયાની અંદર સમાવેશ પામશો. જય હિન્દ, વંદે માતરમ, જય યુવા શક્તિ.